એમ કે તું મને પગે લાગી, જમાનો તો જો આવી ગયો.
લેટેસ્ટ જમાનો.
મારો છોકરો એમ કે ઈ મને પગે લાગવાને બદલે હું ઈ મને પગે લગાડે, શું કરું? હાલો, નમવામાં શું જાય તમારું? ઈ કે એમ નમવામાં શું જાય કે તમારું?
હમ નહીં, હું એને ગઈ હા.
હમ
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. ઠંડીનો અત્યારે માહોલ છે, તમે વાત ના કરો. મમ્મી જોવો,
ભાઈ ટાઈટ બહુ લાગે,
બપોરના હે ને મિત્રો, જો ત્રણ થઈ ગયા હે બરાબર, તોય મમ્મી આમ નામ જો ટાઈટ ટાઈટ ટાઈટ, બીજી વાત નહીં.
ટાઈટ લાગે છે ઓ ભાઈ, તો ઠરે છે બધું, હાથ પગ ને બધું.
વાહ ભાઈ વાહ.
હું બહુ બોલીશ નહીં ભાઈ, હવે મારા છોકરે બોલવા ના પાડી મને.
કા
મારા છોકરા તું બોલતી નહીં મમ્મી બહુ.
એટલે મેં એમ કીધું હતું મિત્રો કે ભાઈ હે ને એ એ મેં એમના કીધું મેં પગે લાગ મેં મને બરાબર, મેં મજાક મજાકમાં કીધું કે મેં પગે લાગ, તો એને શું કીધું, તો મેં કીધું હવે રીતના મેં તું બધું મેં કહું માનવા માંડે મમ્મી, તો કામ કરીને મેં કહું બોલવાનું ઓછું કરી નાખાય અને હવે શાંત રહેવાય.
ભાઈ મારો છોકરો મને પગે લગાડે, મારો છોકરો એમ કે તું મને પગે લાગી, જમાનો તો જો આવી ગયો.
તો એને હાવ બંધ કરી દીધું. લેટેસ્ટ જમાનો,
મારો છોકરો એમ કે ઈ મને પગે લાગવાને બદલે હું ઈ મને પગે લગાડે, શું કરું? હાલો તમે કહેજો મને શું કરું?
લેટેસ્ટ જમાનો, લેટેસ્ટ.
એટલે પગે લાગવાનું એમ પૂછ્યા છે તાર પપ્પા ઉપર ગયા એને કે માં કોઈ દી દીકરાને પગે લાગે?
હમ તો લાગી લીધું ને તોય લાગી લીધું. મજાકના પીઓવીમાં કહો, મેં કીધું મેં પગે લાગ તું, મેં પગે લાગ, એ હાથે લાગે, બોલ હાથે લાગે, એના જેવું છે.
હા તેમાં હું વાંધો? આ મહારાજજી કે નહીં હું ઈ ગઈ હું તમારે અભિમાન નહીં કરવાના, કુત્તે ભોગતે રહેતે એ મહારાજજી કે બોલતા હતા એમ.
હું તો એમ કહું તો હાવ બંધ થઈ ગયા.
એ કે તમારે એ કે પગે લાગવામાં નમવામાં શું જાય તમારું? એ કે એમ નમવામાં શું જાય કે તમારું?
હમ નહીં, હું એને ગઈ હા.
હમ તમે નહીં માતે કે એ બે શબ્દ બોલતા બંધ થઈ જાય, બીજું શું એમ.
હમ એ સો ટકા. મિત્રો અત્યારે ઠંડી એવી છે ને ભાઈ, હજી આ ડિસેમ્બરનો એન્ડિંગ હાલે બરાબર, પહેલા મહિનામાં તો જાન્યુઆરીમાં એવડી ઠંડી પડવાની કે તમે વાત ના પૂછો. હજી મનાલી ને હિમાચલ ને હે ને બધું ને આખું બરફ થઈ જવાનું છે, અને એ જે આખું બરફ થઈ જાય ને તો પછી જેટલો પવન છે ને એ બધો આપણો આ તરફ આવવાનું હોય, ગુજરાત તરફ.
આ તો કોણ વહી ગયો? એમને રૂપિયા દેતા જિંદગી બચાવે છે કે જોજે ઉંમર થઈ ગઈ એટલે વયા ગયા.
એને દેશના નાગરિકો માટે કામ કર્યું હતું ને દેશ માટે કામ કર્યું હતું, એટલે એ એટલો બધો મહાન ગણાય છે.
હા પણ તું એમ કે એમ કે વાત બરાબર, પણ એ ઉંમર થઈ ગઈ તો પૈસા દેતા જીવ બચાવી શકાય તો પછી?
હમ ના જ બચાવી શકાય ને.
એટલે જિંદગી ભગવાન આપી હોય ને એ જીવી લેવાય.
હમ હોય સો ટકાની વાત સાચી છે કે ભાઈ જિંદગી આપી ને આ તો બધું રૂપિયાની બધું તો આવી જવાનું હોય બરાબર, પણ છે ને તો જીવી લેવાય, હારામાં હારી લાઈફ જીવાય.
હા જોઈએ રૂપિયા,
ભલે અમે જીવીએ છીએ હો, અમે સો સો ટકા મસ્ત મજાની, તમે દરરોજ જોતા હોય અમે મસ્ત મજાની લાઈફ છીએ, ભલે કાંઈ નથી પણ એવું નહીં કે ભાઈ ના હોય તો તમે ના જીવો. જો મસ્ત મજાની લાઈફ જીવો, તમને કોઈ કહેતું નથી એની જેમ.
જિંદગી વ્યવસ્થિત,
કા મમ્મી?
પૈસાથી જ જિંદગી વ્યવસ્થિત જીવવું એવું નથી.
હમ
ના જોઈએ રૂપિયા, આ જમાનામાં રૂપિયા જોઈએ, પણ હા, રૂપિયા જ હોય ને જિંદગી જીવી શકે એવું નહીં, ઘરમાં વ્યવસ્થિત જીવવું એ વ્યવસ્થિત એ આપણા ઉપર નિર્ભર છે એમ. કઈ રીતના જીવવું, કઈ રીતના જીવવું એ આપણા ઉપર નિર્ભર છે.
આપણે કેવી રીતના રહેવું હોય. હમણાં મિત્રો અમે વિડીયો જોતા હતા, નાના બાળકોને બધાને એને સ્કૂલના બાળકોને બધાને બધું વસ્તુ ગિફ્ટ બાઈટી છે, બરાબર.
ક્રિસમસ હતું ને,
એટલે મને તો આમાં શું કહેવાય કે ભાઈ જો કોઈ પણ માણસ છે ને તો એને ખુદનું યાદ આવી જાય, બરાબર. તો મેં મારા બર્થડે દિવસે જે સરપ્રાઈઝ કરી હતી ને ભાઈ, એ વસ્તુ યાદ આવી ગઈ, બરાબર.
આપણી કેપેસિટી બરાબર. હા,
કેપેસિટી પ્રમાણે જેટલું હતું એ પ્રમાણે કર્યું હતું અમે, બરાબર. પણ વસ્તુ એ યાદ આવી ગઈ કે ભાઈ આમ ના ભાઈ તમે એક કોકને દ્યો ને યાર, એ બહુ વસ્તુ આમ ગમે એ છે. પછી ટાઈમ દ્યો, પૈસા દ્યો કે સમય દ્યો, કોઈ પણ માણસને દ્યો ને એટલે તમને આમ વસ્તુ આમ અંદરથી આનંદ થવા માંડે કોઈ પણ માણસને.
અંદરથી આનંદ આવે.
એટલે એને દેવુંમાં દેવામાં સારું હે, લેવાય નહીં કોઈ દી.
દેવું છે વસ્તુ ઘરમાં આપે,
જરૂર પડે તો અલગ વાત છે, બાકી દેવામાં સારું હોય. જો આમ હાથ છે ને એ સારો હોય, આમ નહીં કરવાનો. એટલે બહુ મસ્ત મજાનું હોય ભાઈ. મને તો એ આમ દિવસો યાદ આવી ગયા ને ભાઈ કે જી મા બાપ નથી, બીજી વસ્તુ એ કે જી પેરેલિસિસ નો હોય, પછી અપંગ હોય, વિકલાંગ હોય, બરાબર, એનું કોઈ અત્યારે થતું નથી.
વિકલાંગ દુખિયા,
હવે આગળ જતા મોટા થઈ જાય ને તો અત્યારે મોટા થઈ ગયા તો હું પણ નાના બાળકો હે, બરાબર, તો એને ઉછેરવા તો ખરા ને. કઈ એવું તો નથી કે ભાઈ ભગવાન આપને જે બધું વસ્તુ આપ્યું તે હાલ વરદીમાં તો એવડો મોટો થઈ જાય. એટલે જે પાલન પોષણ છે એ તો કરવું પડે, એના માટે કોઈ માટે હે નહીં ને આપણે એને ખુશી દીધી હોય ને બે ઘડીની, તો એ વસ્તુ અલગ જ છે એમ, બરાબર ને મમ્મી?
હા બરાબર.
મારી મમ્મી રડવા મંડે પરબારા, ટીટી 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 ઓલા પીલુડા પાડવા મંડે આવો ડાયરેક્ટ.
આપણે દુઃખમાંથી પસાર થયા છીએ.
હા હમ
આપણે દુઃખમાં, હું તો કોઈને દુઃખ ન જોઈ શકું, કોઈના ટીવીમાં આવતું હોય ને તો હું રોવા માંડું છું.
એ બધી બાયુનું એવું જ હોય.
ના, મને તો એ કોકનું દુઃખ જોઉં ને તો હું તો મને તો સીધું એમ થાય કે આંખોમાંથી પાણી જવા માંડે. દયા એની છે, મહેનત આપણી છે.
તો પછી જેઠા ક્યાં જાય?
હે,
જેઠા દયા ઠાકોરની છે, તો મેં કહું જેઠા ક્યાં જાય?
દયા ઠાકોરની છે અને જેઠો મહેનત કર્યા રાખશે, દયા દયા દીધા રાખશે.
જેઠા ક્યાં જાય? હા કા ઈ તો મેં પેન્ટ ઓલું જ છે ભાઈ, હવે હું ઢીલા જ પેન્ટ છે.
પાતળો થઈ ગયો, પેટ મોટા થવા માંડ્યા બધા, હાવ પાતળો થઈ ગયો, ઢીલા નથી ભાવ, પાતળો ઘણો પાતળો થઈ ગયો.
ના ના ઢીલા જ પેન્ટ છે, આ ઢીલા જ પેન્ટ છે, જો ઢીલા જ છે.
બાઈ કરવી એટલે કે
ના ના હવે બાય કરવી એટલે પાતળા થાય મિત્ર. આ ખરેખર વાતું એવી કરો.
જાડા ન ગમે એટલે કોઈને, જાડા ન ગમે કોઈને એટલે અત્યારે જાડા માણા કોઈને ન ગમે એટલે પાતળું થવું કે
હે ના ના એવી વસ્તુ ના હોય ભાઈ.
હજી બાઈની વાર છે,
તમારા શરીરમાં ફૂર્તિ રહે, આપણે દોડવું હોય, બરાબર. હું આખો દી જોબ એવી કરું મિત્રો કે ભાઈ બેહવાની વસ્તુ હોય, બરાબર, એમાં કાંઈ એટલી મહેનત ના હોય, ખાલી આ માઇન્ડ સેટ જ રાખવાનું હોય, બરાબર, મગજ જ રાખવાનું હોય.
પેલા ભાઈની વાર હશે.
તો આખો દી આપણું ફિઝિકલ રીતના ભાઈ શરીર છે એને તો જરૂરી છે, બરાબર? કારણ કે આપણે ત્રણ ટાણા ખાય તો બધી રીતના જો અલગ અલગ ખાય છે, તો શરીરને પાછું આપણે હે ને ભાઈ બધું સ્ટ્રગલ આપવી પડે, બાકી આળસુ થતા જાય આપણે એમ.
માઇન્ડ વપરાઈ ગયું હોય, શરીર એમને જામ થઈ ગયું એટલે એ ઉપયોગ કરે દોડીને.
હા,
કા દોડીને થોડુંક ઉતારવા ઉતારી જ નખાય થોડું.
ના મજા આવે એમ. હા, દોડીને દોડીને થોડું થોડું હે ને ભાઈ ઉતારવાની તો વાત નથી, પણ આપણા શરીરમાં ફૂર્તિ રહે, મજા આવે, આપણે થાકીએ નહીં વસ્તુમાં. હું કે તમને ડેઈલી એટલું ટેવ પડી જાય. હું તો ખરેખર કહું ને જીવનમાં કે ભલે પૈસો કે તમે સક્સેસ થયા કે ના થયા, પણ એક ફેરી એને મહેનત કરવા વર્ગી જવાય મિત્રો. ખરેખર હું તો વાત કરું કે ફૂલ મહેનત કરવા વર્ગી જવાય, બરાબર? તમને એક વસ્તુ થાય કે તમને પછી બીજી ગમે એ ફિલ્ડમાં કે ગમે એ વસ્તુમાં ગમે ત્યાં જાઓ ને તમને, તો તમને બીજી વસ્તુ સાવ સામાન્ય લાગવા માંડશે, કારણ કે તમારી પાસે જ એવડી સ્ટ્રગલ હતી, તો તમને બીજી વસ્તુ નાની નાની લાગવા માંડે કે આ તો હું પરબારું કરી નાખી, પરબારું કરી નાખી એમ.
તું દોડવા જાત મને લેતો જાય, તું દોડવા જતો મારે ઉતારવું પણ ભાઈ ઘરમાં હાલી ન થતી, દોડવા કેમ જવું?
હે હાલ આમ જો નીચે આયા આસનની પાથરું કટ કટ નીચે આસનિયા પાથરીને રાખે.
ના રે ના, ના આજ મને મોડું થયું ભાઈ, ઘરમાં હાલવાનું મારા મારે છે, બેસી જાવ તો ઊભું નથી થઈ શકતી, હવે દોડવા કેમ જવું મારે?
હમ તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો અને ભાઈ હેલ્પ કરતા રહેજો, એકબીજાની હેલ્પ કરશો ને એમાં જ મહત્વનું છે, બરાબર? હેલ્પ કરવી જરૂરી છે જીવનમાં, એના વિના હે ને તમે ખુશી ના રહો. બાકી એકલા કમાઈને ખુદ એકલા ખુશ રહેવું એ કાંઈ મહત્વનું નથી. બધા એક હારે રહેવા જોઈએ ને બધા એક બેકગ્રાઉન્ડમાં વસ્તુ હોવી જોઈએ, એ બહુ મહત્વનું છે. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.